શું થયું પાછું તારે? બોર્નવિટા મજા કરશે મજા.
કોન્ફિડન્સ જોયો નહીં તમારો?
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું ફરીવાર મારા એક નવા બ્લોગમાં. આજે થયો ગુરુવાર. જવાનું છે?
હા, તે ગુરુવાર છે તે હું થયું? ઉપવાસ છે તારા?
ના, ઉપવાસ નહીં.
હા, તો તું કહે છે ને આજે થયો ગુરુવાર.
કેમ? તારો ઉપવાસ કરાવો છો મને? હે, જોર આવે છે તને જોર?
હા.
હે તો
ઈશાન,
હા, શું થયું પાછું તારે?
આ રૂમાલ કોનું છે?
કયો?
આ.
મારો છે.
આ તો હુકાવા નહીં, મારી જગ્યા છે, તારી નહીં. એટલે ભીનું થાય તો મારે થાય, તારો ના થાય.
સારું, સોરી.
હુકવી દે. હમણાં કહેતો હતો ને 5 મિનિટ પહેલા તો તું હુકવી દઉં છું.
કશું કોઈ ના હું કહે રૂમાલ ઉકવા આવ્યા છીએ અમે.
હા.
હે?
હા, તો યુકે કેમ આવ્યો છે?
યુકે રૂમાલ ઉકવા આવ્યા છીએ અમે.
તો યુકે કેમ આવ્યો છે? હા હા, તો કામ કર.
હા, કામ કરવા આવ્યો છું હું. हाँ, तेरे प्यार में मुझको सबने पीटा. तन की शक्ति, मन की शक्ति,
મને
બોર્નવિટા. ભાઈ, દૂધ દૂધ પી લીધું, નાસ્તો વાસ્તો કરી લીધો મજબૂત. દાળ ભાત બનાવી દીધા છે ભૂમિએ. બસ હવે આપણે થોડી વાર સૂઈ જઈએ, આરામ કરીએ, પછી જાગીએ, વાંધો નહીં. પછી આજ પાછું ભૂમિ લેવાય જવાનું છે યાર. આજે પાછું ઓલમોસ્ટ 3 વાગ્યા છે. ગજબ ઊંઘ આવી છે, લાગી છે હવે ભૂખ, ખાવું પડશે. આવી ગયો?
યસ.
પાછો આવી ગયો તું?
યસ.
એમ રાખી ના તમે દવાખાના?
ના ના રાખી.
કેમ?
કેમ કે એ લોકો એવું કીધું કે તમારા હસબન્ડ પછી તમારા વગર શું કરશે?
મજા કરશે મજા.
ના કરો મજા.
આઈને બેહી ગયા શેઠાણી જેમ પલોઠી વાળીને સોફા પર. કામ બામ નહીં?
શું શેઠાણી? તો શેઠાણી જેમ જ રહું. મારા પપ્પાએ મને શેઠાણી જેમ જ રાખીશ પહેલેથી.
મેં ક્યાં ના પાડી? ત્યાં આઈને બેહી હે ના ગયા. કામ બામ નહીં કરવાનું?
તે બેવું તો પડે ને, શેઠાણી કોમ ના કરે.
તો કોણ કોને બોલાવીશું?
હું તો એજન્ટ બનવાનું વિચારું છું અત્યારે.
પણ એવું ના હોય.
પેલું ખબર છે, તે પેલું પિક્ચર જોયું છે? શું નામ, ગર્લફ્રેન્ડને પટાવતા હોય છે, ખબર છે? પેલા કપૂર્સ.
દેશી બોય, હા, હાઉસફુલ, હાઉસફુલ.
કપૂર્સ હાઉસફુલ જોયું છે? એમાં પાછળ કેવા પૈસા જતા હોય છે ખબર? સેમ એવા મારા મગજમાં અત્યારે થઈ રહ્યા છે. એજન્ટ બનવાનું વિચારી રહ્યું છું. પેલા હજારે લીધા હતા ને 15-15 હજાર રૂપિયા, બધા જોડે 15-15 હજાર રૂપિયા લો. આમ લોકોને ફરવાનો બહુ શોખ છે. વિઝિટર વિઝાની એજન્સી નાખી દેવાની.
ખાલી લંડન યુકે માટે.
યુકે માટે હું બધી શેંગેન મેંગેન બધી કરી નાખી. આપણા તો કોન્ફિડન્સ જોયો નહીં તમારો?
કદી કરવાનું બધું અમારે.
આ બધાને જોઈને ચાગે ને તમારા જોડે જ રહેવાનું.
કોઈને જોઈ શકતો નહીં હું.
બસ તો તે તો રેડ ચૂપચાપ.
હા, ચાલ, હું જાઉં. બાય. ફરી વાર આજે મોડું થયું છે. આપણે નીકળી ગયા છીએ. આજે છેલ્લો દિવસ આજે. કાલથી શુક્ર, શનિ, રવિ આપણે રજા છે, કારણ કે મારે નાઇટ શિફ્ટ છે તો 4 જ દિવસ કામ કરવાનું હોય છે, સોમથી ગુરુ. એટલે કાલ સવારે આવીને મજા. કાલે લગભગ હું સ્ટ્રીટ ફોટોગ્રાફી કરવા જવાનો પ્લાન છે, ઈચ્છા છે. કદાચ જો વરસાદ નહીં હોય, વાતાવરણ સારું હશે તો 100% જવાનું છે. તમારો ખૂબ ખૂબ આભાર વિડીયો જોવા માટે. આ રીતે સપોર્ટ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી મોજ મસ્તી કરો. મળી આવતા કાલના વ્લોગમાં. ત્યાં સુધી જય સોમનાથ, બાય.